એમએસ યુનિવર્સિટીની સયાજી હોલના સંકુલમાંથી દારૂની ખાલી બાટલીઓ મળી આવી હતી. યુનિવર્સિટીમાં દારૂની મહેફિલોની વાત નવી નથી. ભૂતકાળમાં યુનિવર્સિટીમાં દારૂની પાર્ટીઓ થતી હોવાના સમાચારો પ્રકાશમાં આવ્યા છે. ત્યારે ફરી એકવાર દારૂની ખાલી બોટલો મળતા અનેક અટકળો વહેતી થઈ છે. એમએસ યુનિવર્સિટીમાં સુરક્ષાનો અભાવ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેમાં યુનિવર્સિટીના સયાજી હોલ ખાતે દારૂની ખાલી બોટલીઓ મળી આવી હતી. આ બનાવને સિક્યુરિટી સ્ટાફે ભલે ગંભીરતાથી ન લીધો હોય, પણ ક્યારેક અહીં દારૂની મહેફિલ પર પોલીસનો દરોડો પડશે ત્યારે સંબંધિત સિક્યુરિટી સ્ટાફ મુશ્કેલીમાં મુકાશે એ નક્કી જ છે. ખેર, દારૂની મહેફિલની વાત યુનિવર્સિટી માટે નવી નથી. આવી કેટલીય મહેફિલોના વીડિયો સોશિયલ મીડિયામાં viral થઈ ચૂક્યા છે.
યુનિવર્સિટીના કેમ્પસમાં કેટલી એક બે જગ્યાએ ખાલી બોટલો પડેલી હોય એવું જણાઈ આવેલું છે. યુનિવર્સિટી આ બાબતે ખૂબ જ કડક છે. કોઈપણ સંજોગોમાં અનધિકૃત એક્ટિવિટી ચલાવી લે એવી યુનિવર્સિટીમાં કોઈ શક્યતાઓ નથી અને ભૂતકાળમાં પણ જ્યારે પણ કોઈ પણ વિદ્યાર્થીઓ અથવા તો અન્ય કોઈ વ્યક્તિ આ પ્રકારે અનધિકૃત રીતે પકડાયા છે ત્યારે એના પર કડક કાર્યવાહી કરવામાં આવેલી છે. યુનિવર્સિટી આ બાબતે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે અને આમાં પણ જો જેને કહેવાય કે કોઈ પણ જણાઈ આવશે દોષિત તો એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને સાથે સાથે સિક્યુરિટી વિજિલન્સને પણ સૂચિત કરવામાં આવે છે કે આમાં જરૂર પડે તેના રોટેશન્સ વધારે અને બીજી કોઈ પણ સિક્યુરિટીને લગતી જો કોઈ પણ રિક્વાયરમેન્ટ હોય તો એનું પણ ધ્યાન દોરવામાં આવે, જેથી કરી અને તાત્કાલિક રીતે એને એ કરી કેવી રીતે એને રોકી શકાય, શું આ કોઈ બહારથી મૂકી ગયું છે કે શું છે એ હકીકતની જાણ પણ વિજિલન્સને સૂચના આપવામાં આવે છે કે એ ઓથોરિટીને તાત્કાલિક કરવામાં આવે.